ખૂંખાર મેલડી માતાનું સાચું નામ શું છે તે ધ્યાનથી સાંભળજો. સૌપ્રથમ તો જય માતાજી, હર હર મહાદેવ. મેં એમને બે હાથ જોડીને પ્રાર્થના કરી, મેં મારો ભાવ એમના સામે રજૂ કર્યો કે આપણે માતાજીને ઓળખવાના છે, માતાજીના દીકરાને ઓળખીને આપણે કોઈ જ મતલબ નથી. આપણે જે પણ સાનિધ્યના અંદર જઈએ છીએ, આ હું નહીં, આ ખૂંખાર મેલડી માતાએ જાતે જ એમના સ્વમુખે કીધું હતું કે તમે બારેજા ધામના અંદર આવો છો તો મેલડી બહુચરને જ ઓળખો, મેલડી બહુચરના દર્શન કરો. અને આ ચૂંદડી ઓઢીને આવું છું તો એનું એક જ કારણ છે કે તમને માળીના દર્શન થાય, તમને મેલડી બહુચરની ઓળખાણ થાય. તમે મને નહીં ઓળખો તો ચાલશે, પણ ખૂંખાર મેલડીને ઓળખજો. તો મિત્રો, વાત એવી હતી કે એક ભક્તની મને કમેન્ટ હતી, એમને કમેન્ટના અંદર એવું લખ્યું હતું કે મહારાજ, હું છેલ્લા 3 વર્ષથી ખૂંખાર મેલડી માતાના સાનિધ્યના અંદર જાઉં છું. મારા ઘરના અંદર જે પણ નાની મોટી તકલીફ હતી, મેં માતાજીનું પ્રવચન સાંભળીને એમના સેવક જોડે વાત કરીને જે પણ નાની મોટી તકલીફ હતી એ તકલીફ દૂર કરી દીધી. માતાજીએ મારા જીવનના અંદર રસ લઈને મારા જીવનના અંદરની જે પણ મારા ઘરમાં દરિદ્રતા હતી એને દૂર કરીને આજે હું સુખમય જીવન તો જીવું છું. પણ મિત્રો, એમનો એવું એક જ વાત હતી કેવી કે તમે મને ખાલી એવું તો જણાવી શકો છો કે જે ખૂંખાર મેલડી માતાના માળી હતા તેમના દીકરા છે, એમનું સાચું નામ શું છે? જે તમે લોકો રામ માળી રામ માળી કરતા હો છો, ઘણા ખરા લોકો ખૂંખાર મેલડી માતાના bhuvaji તરીકે ઓળખે છે, જેવી રીતે ગમન bhuvaji, ગમન સાંથલ, પણ તેમનું સાચું નામ કોઈને નથી ખબર. ગમન રાયભણભાઈ દેસાઈ તેમનું સાચું નામ છે, એટલે એમને લોકો ગમન bhuvaji, ગમન સાંથલ કરીને ઓળખે છે. એવી જ રીતે જે ખૂંખાર મેલડી માતાના માળી છે, જે એમના દીકરા છે, તેમનું સાચું નામ જાણીએ તો મિત્રો, મને પણ એવું થઈ ગયું કે જો એ ભક્ત 3 વર્ષથી માતાજીના સાનિધ્યના અંદર જતો હોય અને એમના સાનિધ્યના અંદર ગયા પછી એમનું જીવન જો સુખમય થઈ ગયું, એમનું જીવન ખૂંખાર મેલડી માતાએ પરિવર્તન કરી દીધું, તો એમને પણ હક છે કે માળીના દીકરાનું સાચું નામ જાણી શકીએ.
તો તમારામાંથી પણ ઘણા ખરા એવા ભક્તો હશે કે જેમને હજી સુધી ખૂંખાર મેલડી માતાના દીકરાનું નામ ખબર જ નથી. તો આજે આપણે આ વિડીયોના માધ્યમથી સટીક જાણકારી જાણીએ કે ખૂંખાર મેલડી માતાના જે માળી છે, જે દીકરા છે, તેમનું સાચું નામ હાર્દિક રમેશભાઈ સોલંકી છે. તે પોતે ગુજરાતના રહેવાસી છે, પોતે ભણેલા ગણેલા છે, દેખાવે સરસ મજાના રૂપાળા છે, ગોરા હરખું શરીર છે, હાઈટ બોડીમાં તમે જોયા જ હશે એમને. માતાજીનો જે પ્રભાવ છે એ આખો અલગ જ છે. મિત્રો, એમનો એક જ સંકલ્પ છે કે સૌ દુખિયાના જીવનના અંદર રસ લઈને ખૂંખાર મેલડી માતાને પ્રાર્થના કરીને દરેકનું કલ્યાણ કરવું છે. મિત્રો, તમારા અરસપરસના અંદર જો કોઈ એક દુઃખી માણસ હોય અને એ તમને આવીને કહેતો હોય કે મને આટલું આટલું દુઃખ છે, તો 5 મિનિટ સાંભળીને છઠ્ઠી મિનિટે તમને કંટાળો આવશે. પણ ખૂંખાર મેલડી માતાના જે માળી છે એમના સાનિધ્યના અંદર તો લાખો ભક્તો આવતા હોય છે. એ ભક્તોના જીવનના અંદર ઉતરીને, જીવનના અંદર રસ લઈને, એમના દુઃખે દુઃખી થઈને માળી એમના જીવનના અંદર રસ ભરીને એમનું જીવન પરિવર્તન કરી દે છે.